જય માતાજી, જય સદરમ બાપુ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે પતરાનું કામકાજ લીધું છે ઊભા કરવાનું, કેમ કે હવે શરદીનો મોસમ બહુ વધી ગયો છે, એટલા માટે વાયરો બાયરો પવન બવન આવે છે તે પત્ર ઊભો કરી નાખો. અને ઉપર છે ને નીચે છે, તમારે પણ આવું પત્ર ઊભો કરવો હોય તો અમારો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. જો બતાવજો બેટા,
મેન કારીગર આ ધોબલી વાટે હતી રહ્યા. આ અમાર પાયો ખોદવા વાળા મિત્ર છે.
એ જે પાયો ખોદવા વાળા અને આ જાય, અરે અમે પતરાના કારીગર છે.
અરે હતી જાય ઘડીક જાય માટે દેખાતા જ નહીં. થોડોક ટુકડો દે લેવલ.
કામ વાળા
હા, હવે દેખાણા.
તમારે કોઈ કેવું
લેવલ ટોટી આવડતું નહીં કોઈ.
આ ટોપલી ઊભી કરી.
ધોબલી સેટિંગ નહીં લીધું.
અમે તો ખાલી પત્ર જ ઊભા કરવા આયા, એ લેવલ રોટી ટોપલી ની અહીંયા ને કરેલી છે. કોઈ કહો હવે તમારે કેવું હોય તો. કશું નહીં કેવું. તો પિંડા
આટલો ઉભો કરે કહી દો.
અરે ઊભા કર્યા છે ચાર, અને આને આડા રાખવાના છે, જેમ કે ઊભામાં સેટિંગ નતું આવતું તો આ પત્ર ઉપર અડી રહ્યા હતા અને પાછા રહેતા હતા, એટલે આને આડા કરી નાખ્યા છે. તો વ્લોગમાં જોડાઈ રહેજો, આગળ બતાવવા. હવે આખે આખું ફિટિંગ થઈ જાય પછી કામકાજ વચ્ચે લેતા રહેશે, થોડું થોડું કટ જોતા રહેજો.
આખું પૂરું પછી બતાવો.
તો જય માતાજી.
ઈ કાપશે તો વળી ઉલી પતરી એવું ખૂબ છે તો છે
હાથ દેખી એને પછી આટલું ના ઉપડે ને એ
આમ તો એ નેસું આવશે જ ને પાછું ટાળ જેમ આવશે એમ.
એને તો મોરથી
આ તો ઓલ સારું કરીને સેટિંગ કરો રે નહીં, એ સાચી વાત. પકડ રે બોલ્ટ મારેલો.
આપણે દાંતરડી હટશે ગોવિંદ. મોરે અડવું પડશે, થોડું પકડો. ગોવિંદ ફોસ મારી.
પિંટા હમણાં ઊભો કરવાનો હે પિંટા?
મને ખબર છે વિડીયો બનાવો રા.
હે
ના રે ના, હવે પત્તા પર ઊભા કરવા
પતા
દેખાય હારા નો ઊભા હોય તો કોઈ એન્ટ્રી ના કરે હાથે.
તો પેલી આવી રીતે ચેરી કરવી પડે અને પસે ઊભા થાય છે. રેડી રેડી કરો
બસ આમ હાથેથી માટી કાઢવાની પાછી હો.
તો એમને એમ તો ક્યાંથી દાડા વળે.
એક થઈ
ચાણે થઈ વધવાના
હમ સપોર્ટ સારો રે.
ત્રણ નાખી ગયો ને. હા, બેટા, મને કે
આવું લુક છે.
હે બધો એ નહીં.
પિંડા પકડ.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
તૈયાર જોઈ લો તમે. અમે સવારના મથતા હતા વહેલા નવ વાગ્યાના, તારે અત્યારના પાંચ વાગવા આવ્યા છે. હજુ કરધણી તો નવરો નહીં થયો. અમે અમે નવરા તો નહીં થયા, હજુ લેબડો પાડવા જવાનો છે, તોરણ સાઈડ પૂરો કરવાનો, પછી દોસ્યો વળી ભરાવા જા.
ધોરણ ચાર પૂરો કરો.
તમે જોતા રહેજો વ્લોગમાં, દૂધ ભરાવા જતા થોડો કટ લઈને બતાવી દેશે. જય મા.
આ તો આ બની ગયું ઘર, પતરા ઊભા કરીને દેશી જુગાડ, દેશી વંડી ની. જો
હજુ અમે ભાઈનું સાઈન લઈને નીકળી આવવાનું, ભેંસ દોવા જવાનું છે. સાઈનનું દૂધ મારવાનું એવું કરવું પડે.
અમારું દેશી વંડિયાનું ઘર પતરાનું કેવું લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો.
વડિયાનું ઘર નહીં, પતરાનું પતરી બનાવી છે એમ કે ચોખ્ખાઈ હરખી આમ લાય મારા હોમ.
દેશી પતરાનું વંડિયાનું ઘર, આ પતરા કેવું લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો.
હા, વંડી છે પણ પતરાની બનાવી છે મિત્રો, તમે જોઈ લો. હારા હવા
નરાભાઈનું ઘર. નરાભાઈને અમે જુવારું આલ્યું.
નરાભાઈને હમણાં મિત્રો મોબાઈલ નતો લઈ આલ્યો, ખોટી વાત છે, મારો પોતાનો હતો.
ના, પણ ઘર તો બનાવી આલ્યું તમે.
ના, મેં તો એને બનાવેલ્યો હમો, આ લુખવાડ્યા ને બનાવેલ લુખવાડ્યા ને.
નરાને અમે ઘર બનાવી આલ્યું છે મિત્રો.